તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. જો સવાર સવારમાં સાડા છ થયા છે, આણે મને જગાડ્યો કેમ કે ખલોડી આવ્યા છીએ દર્શન કરવા માટે, પણ અમાર સિવાય કોઈ નથી, કોઈ નથી. અમારી એકની ગાડી બહાર પાર્ક કરીશ.
શનિવારે બહુ પબ્લિક હોય, પાછા મંગળવાર છે તો મંગળવારે કીધું હશે જ તે.
હા, પણ અહીંયા કોઈ છે નહીં. ચાલો તે દર્શન કરી લઈએ. ગાય ભૂખી થઈ લાગે છે, બહુ અવાજ આવે છે. અહીંયા છે ને ગૌશાળા છે. સવાર પડી ગઈ ને એટલે બધું બોલે છે. કેમ હવે કોઈ નથી બોલતું? જય શ્રી કૃષ્ણ. ગાઈઝ, પેલા અમે આવ્યા છીએ અમૃતાલયમમાં, અહીંયા દર્શન કરીને પછી ત્યાં જશું મંદિરે. જય યોગેશ્વર.
જય યોગેશ્વર. આઈ લવ ઘલુડી.
મને નથી ખબર અહીંયા આવું છે. અમે ત્યાં છે ને બતક જોવા માટે આવ્યા છીએ, બિચારા પાંજરામ છે. ચાલો હવે પાછા મંદિરે આવી ગયા છે ઘલુડી ધામ. મિત્રો, આ એક ઝાડ શેનું છે ખબર નહીં. આ ઝાડમાં જો પાન ને ઉપર છે અને ફળ એકદમ અહીંયા નીચે લાગ્યા. ફળ એટલે ફૂલ જે લાગ્યા ઈ, બાકી ઉપર કાંઈ નામો નિશાન નહીં. અને થડમાંથી જો આવી રીતના અલગ આવેલા. એમથી બોલો જય યોગેશ્વર.
આમથી બોલો જય સ્વામિનારાયણ.
બધું છે. જય શ્રી કૃષ્ણ, જય શહીદ કી જય, સ્વામિનારાયણ, ભારત માતા કી જય, વંદે માતરમ ને જય યોગેશ્વર. તો ગાઈઝ, ખલુડીથી નીકળી ગયા છીએ અને અત્યારે એક તાપી કિનારે મસ્ત મંદિરે આવ્યા છીએ. આમ તો પહેલી વાર આવ્યા છીએ, પણ જોયા ફોટા, તાપી કિનારે છે અને મસ્ત વાતાવરણ છે.
બહુ ઓછા જણાએ જોયું હશે, ઓછા લોકોએ જોયું હશે.
રૂપ હા, ચાલો અંદર જઈએ. ચાલો તો મંદિરની અંદર જઈશું અને શ્રી યોગેશ્વર ભગવાન, જો યોગેશ્વર ભગવાન છે, આ બાજુ મહાલક્ષ્મી અને આ બાજુ ગુરુ દત્તાત્રેય.
આ મંદિરે જઈએ એવા, હજી મેન મંદિર તો બાકી છે.
ચાલો ત્યાં જઈએ. મારી પાછળ જ તાપી નદી છે, પણ ત્યાં પછી જાશું. અને આ મંદિર હનુમાન દાદાનું છે. ચાલો હવે ફાઇનલી તાપી નદીમાં નીચે જઈએ છીએ.
તાપી નદીમાં તરવા જાવ
હે
જાવ.
જા,
અહીંયા આમ તો પાણી નથી, જો સેવાળ હામો દેખાય
એ બહારથી લાગે ગંદકી ગાઈઝ બહુ છે, પણ તાપી નદી પાણી અડી લેવી પછી ક્યારે અડવા મળે. ક્યારેક એકવાર કેવું થયું ખબર, બે હજાર આઠમાં આ તાપી મારા ઘરે આવી હતી, એ કે અડો.
હે ને. અમાર ઘરે આવી તાપી માતા ઘરે આવ્યા લાગે.
હા હા, જો ભાઈઓ માછલી જ પકડતા હશે.
અમાર ઘરે બે હજાર છ માં આવ્યો, તમારા ઘરે કેમ બે હજાર આઠ માં આવ્યું હતું?
અમારા ઘરે છ માં આવ્યું હતું, બહારથી ભૂલમાં આઠ બોલાઈ ગયું. બે હજાર છ માં આ પાણી અમને મળવા આવેલું સ્પેશિયલ, આપણા ફેન હતું.
કર્ણની ભૂમિ રહી ને ગમે ત્યારે ગમે એ દાન આપવા આવી.
હા ચાલો હવે આ બધા દાદર ચડવાના છે પાછા. હવે મળશું સીધા ઘરે. રસ્તામાં જો કુકડા નહીં મળે ને તો કુકડા મળે ને તો ઊભું રહેવાનું છે હજી. આમ જો આ છે ને કુદરતી અલાર્મ છે. આમ સવાર મંદિરે જતા હતા ને ત્યાં આ ઓટોમેટિક વાગતા હતા.
પણ છે ને આપણે એની પાસે જાય ને તો આગા હોય ઉઠાડે
જાતો જાતો એક પગ હવામાં લઈ લીધો છે એને. તો ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. બાન દાદા બેઠા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ દાદા. ચાલો તે ભાખરી બની ગઈ છે, ખાઈ લેવી. હે એ આ ફોનમાં વિડીયો ઉતરે એટલે આવું કહેવાનું હોય,
કોને હારે વાતો કરી?
એ તો ન્યા નાખે,
કોમ્પ્યુટરમાં નાખો,
કોમ્પ્યુટરમાં નાખે, બધાને ખબર પડે, બધા ભાળે, બધાને મેકલે.
હા મમ્મી તો સવારથી નથી મેળા. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
તો હેનું શાક છે આજે?
લીલી સોળી.
લીલી ચોળીનું શાક, રોટલી, કેરી, આટલી વસ્તુ છે.
બે જાય.
હા. હર્ષ ને બલ્લર એ લોકો અહીંયા આવ્યા છે કેફેમાં. એનો ફોન આવ્યો કે તું ફ્રી હોય તો આય. આ બાલ્કની વ્યૂ પકડીને બેઠા છો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ભાઈ, જય યોગેશ્વર.
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તું હજી એક બે દિવસના પહેલાના વ્લોગમાં કહેતો હતો કે એટલું બધું ન રોકાવાય, વયાવાય, તારી ઈચ્છા પૂરી થઈ ગઈ.
મારી બધી ઈચ્છા પૂરી કરે જ છે.
હા, મહિનો રોકાણી ને
નહીં, પંદર દિવસ,
એ એના માટે પંદર દી, આપણા માટે તો મહિનો થાય.
પંદર દિવસ થયો, મહિનો થયો.
કલરની પ્રિયા ભાઈ, થોડું ઘટે કાંઈ.
હા હા.
કલર
અને જો પ્રિયાની સામે રહી છે ઓલા બિલ્ડિંગમાં.
ઝૂમ તો કર.
ઝૂમ નથી કરવું શિવાંતા. હા, તમારું દેખાય છે?
હે, આ જો પેલા દૂર દૂર હતું.
તમારું દેખ એટલું તો.
હું ત્યારે મારો દેખાય આપણું એમ કહી દે ને.
આમ જો સૌથી હારા મારું દેખાય ને આપણું.
આ વરાછા મેન રોડ છે, એમાં મેટ્રોનું કામકાજ શરૂ છે. જો પાયા નખાઈ ગયા છે.
હા હા,
અને જો આ Surat માં છે ને નવી બીઆરટીએસ બનીને બધી મૂકી દીધી છે, એ આવી આવા કલરની છે, ભગવા રંગ, સનાતની કલર. હર્ષ બતાય તો. ચાય પી લીધી છે કે બાકી છે?
બાકી છે.
બાકી છે. બલર ચાય પી લીધી છે કે બાકી છે?
ચા બાકી છે.
બાકી છે. તારે
મેં સવાર પીધી હતી, ત્યાં ફરીને બાકી છે.
એ કેવું સિસ્ટમ ફરીને પીવાનું?
ફરીને પીવાની? સીધે સીધી પીને
હર્ષ, તાર ચા દૂધ પીવું?
ના ના, હું ચા દૂધ ક્યાં પીવું? પીતો જ નથી હું.
નેવ્યાસી રૂપિયાનું ચા દૂધ.
બહુ બહુ ગરમ પડે આમ.
ચાય દૂધ,
બચપન કા પ્યાર, બચપન
બચપન કા પ્યાર.
બચપન કા પ્યાર.
કા પ્યાર મેરા ભૂલ નહીં જાના.
Are you ચા દૂધ તાર મગાવો?
ચા દૂધ તો છે, બચપન કા પ્યાર.
અરે એની નીચે મેનુ થોડું ઇંગ્લિશ હોય ને એટલે એવું થાય.
હા, એ વાત.
સાચી વાત. ગાઈઝ અમારી ચા અને ચા જ છે ને, બધી ચા જ છે ને,
ચા અને ખાખરા.
ચા જ છે.
ચા ને ખાખરા આવી ગયા છે. સાથે સાથે અમને ખબર પડી કે અહીંયા ગેમ હતા ને રમવા આપે, તો સાપ સીડી શરૂ કરી છે. ગાઈઝ હું આ સીડી ચડી ગયો અને પછી ફરીને ગયો ત્યાં હું જીતી ગયો છું.
ગાયજા જીતો નથી, ગસ્સા કરીને જીતો છે.
ના ના, પણ બલર ને પૂછી જાઓ કઈ મેં કર્યું કાયદેસર જીતો ને?
અમને ધ્યાન નહોતી ને ઉપર વયો ગયો.
તો પેલો મને કેટલા આપવાનો છે કે પૈસા કેટલા આપી?
એણે તને એણે તને લાલચ આપી હતી ને એટલે તું જીતી ગયો.
ના ના, હાંડવો આવી ગયો જોવો છે.
આ આવ્યો હાંડો, આવી ગયો ટોપનો
આ અમે આ વખતે હાંડવો મગાવ્યો હતો, તો હાંડવો છે અને ચટણી. લાઈફમાં પહેલી વાર કે કાફેમાં મેં હાંડવો મગાવ્યો. બોલો, મને એ નહોતી ખબર કે હોટલમાં હાંડવો મળે. તને ખબર હતી હાંડવા કઈ મળે?
તો તો મળે જ ને. હાલ મારે ભેગો ત્યાં ખવડાવું હૈદરાબાદ.
ક્યાં ન્યા હાંડવા ખાય?
હાંડો ખાઈને તો મોટા છે.
હા હા.
એમ નહીં, આ ખોટી મુદ્રા નહીં,
રેડી રેડી થઈ ગઈ હવે.
આને એમને આને કેમ આમ પીવાનું?
નીચે જાય. આમે કોઈ ચા ન પકડે, આ ખોટું છે, આ ખોટું છે.
આ કેમ પકડવું?
હાલો હાલો કે ને એટલે સાચું તું માની જા, બહુ વધારે વિચારવાની જરૂર નથી.
જ્ઞાન કો કે છે કે નહીં કોઈ જો કઈક. આ ચા છે ને એ આખું જો દોરીમાંથી બનાવેલી છે, ખીલ્લી મારીને દોરીમાંથી મસ્ત કપ બનાવ્યો છે. અને શું કરે છે ખબર?
કઈ રીતે ઉભો ખબર આવે?
હ સેમ. હા, કેમ ઉભો?
હર્ષભાઈ જાઉં છું. હર્ષ રહેવા દે, પૈસા નહીં. હર્ષ
હર્ષ નહીં, હર્ષ નહીં.
આપી દે, વાંધો નહીં. સ્કેન કરી લીધું છે તો પછી સ્કેન કરી લીધું છે તો આપી દે, વાંધો નહીં.
આપી દે. ગાઈઝ, આ લાકડા વાળી રમત છે ને હું પહેલી વાર રમવાનો છું. આમાં છે ને એક એક ખેંચવાનું આવે, જોઈએ છીએ કોણ જીતે. હા, એક એક ખેંચવાનું, ઉપર ઉપરને લઈએ જ નહીં.
હું નીચેનું ખેંચો ને પડે નહીં, બોલો જોવું. ચાલો જોઈએ.
હા તે હાલો, પેલો દાવ લે છે બલર. ઓય પણ હાવ નીચે, અચ્છા વચ્ચેનું લેશો. ચાલો સક્સેસફુલ. પ્રિયાનો વારો, તું રેવા દે ને, વારા પછી વારો, તારા પછી મારો. ચાલો ઓકે, મારો વારો આવી ગયો છે.
આ પાડવાનો.
તું લોગ ઉતાર, એમાં એવું છે.
આ તેર નંબરનું લે એ બારું છે.
ગાય જીતી ગયો હર્ષ. હર્ષ પાડીશ તું.
જો આની નજર ત્યારે ઉપર જ હતી, મને ખબર હતી.
એ બે બે કાઢ્યા તોય આઉટ. ઓકે હર્ષા, હવે તું પાડવાનો શું? આ પડશે પડશે, પડ્યું પડ્યું. આટલું ધ્યાન, આટલું ધ્યાન ભણવામાં દીધું હોત ને તો આજે ઓફિસર હોત ક્યાંક ઊંચો. વાહ વાહ વાહ.
હવે નીકળો નથી હું. વાહ વાહ.
હવે અઘરો, હવે ભાભીથી અઘરું છે.
હવે હવે એકસો ને એક ટકા ગયો.
એ તો હલે એમ જ નથી.
એ
એ એ તરત ખેંચી લીધું. વાહ બલર, હવે તું ગયો. આ પાડવાનો, હવે હવે પાડવાનો. એમાં એવું છે, અહીંયા બહુ મોટો ગેપ થઈ ગયો છે.
નો પડે ભાઈ.
બલ્લર અત્યારે બોલે છે રામ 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 રામ. વાહ, પ્રિયાન વારો આવ્યો.
અહીં બે હાથ
વાહ, બે હાથ ચાલે.
વાહ વાહ.
ગાઈઝ, મેં છે ને સૌથી નીચેનું કાઢ્યું, કેમ કે એ કોઈ વિચાર્યું જ નતું કે નીકળે એમ છે. ને અત્યારે જે પ્રિયા વિચારે છે ને એ મારે કાઢવાનો વિચાર છે. આ પાડવાનો છે. આ એ પડ્યું, એ પડ્યું, આખું ત્રાસું થઈ ગયું છે.
એ આખું ત્રાસ
રીતિ આ કરે એટલે પૂરું, પછી આપણો વારો નહીં આવે.
આપણો વારો નહીં આવે આમાં.
વાહ.
વાહ વાહ, હવે હવે મારા ખ્યાલે આ પતી જ ગયું ગેમ.
એ ઓહો, હવે પૂરું, હવે પૂરું.
આવી ગયો તારો વારો. આ પાડવાનો જ છે બલર.
ये लास्ट बार तो बोले महीने में कुछ ना कुछ आपका।
ગાઈઝ, આખું છે ને ત્રાસું થઈ ગયું છે અને અંદરથી આખું પોપલું થઈ ગયું છે.
ન પડે.
ગાઈઝ, મારો વારો છે. એટલે તે મારું લઈ લીધું.
આ ઉપરના ત્રણ છે એમાંથી કઈ મહિના એકાદ.
એ ગયું ગયું ગયું.
મારી નથી કાઢવું.
હવે કાઢી લે ને. ફૂલ ઠંડુ.
આ
હારી ગયો કહી દે, હારી ગયો, હારી ગયો.
હારી ગયો ભાઈ, હારી ગયો. તો તું તું ગયો, તારથી પડી ગયું ભાઈ.
કોઈ આવે ને તો ક્યારે પચીસ નંબરનું નહીં કાઢવાનું, કેમ કે પચીસ તારીખે મારો બર્થડે
તો
લે ને.
છે. અહીંયા ગોડાઉનમાં ગ્લાસ પડ્યા છે, કપ છે ને કેપેચીનોના બોક્સ, આ બધા પાર્સલ આવેલા છે. અલા ચા પીધી કે નહીં?
હા, પીધી.
પીધી ને તમે ચા પીધી?
પીધી તોય મોઢું ચડાવ્યું છે.
એને પીધી.
જો
ભાઈ તમે
નો કી પડી ગઈ.
મારી કી પડી ગઈ.
આ ભાઈ જો જોજે હો, બોક્સિંગના મૂડમાં છે. ચાલો તો હવે સીધો હું ઓફિસે જઈશ અને ત્યાં વિડીયો એડિટિંગનું કામ પતાવીશ અને પછી મળશું. આશા છે કે કોઈ એવું નહીં કહે કે મારો વિડીયો લેતો નહીં. એકવાર કેવું થયું, એકવાર મેં આખો વ્લોગ ઉતાર્યો, પછી મને ઘરે પહોંચ્યો ને પછી એને કીધું કે મારો મને તો વિડીયો લેતો નહીં, અને હું એવો હેરાન થયો તો.
ચાલો.
આ વિડીયો બધા કાપી નાખજો તો મારો તો લેતો જ નહીં. આ બધા કાપી નાખજે.
હે થાય છે ફૂલ મોડું, પણ જોડીઓમાં આટા મારતા જ આવી.
હા,
તો લેડીઝ નો ડિપાર્ટમેન્ટ છે. જય શ્રી કૃષ્ણ. ઉપર જેન્ટ્સમાં જઈએ.
છોકરા ભટકે જેવી કે જય શ્રી કૃષ્ણ.
અચાનક આવી. આ પેન્ટ જો ઉપરથી નીચે સુધી હરખું.
એ તો પટેલ નથી હવે, એ થોડો પટેલ છે એટલે એવું પેન્ટ પહેરે છે.
હું આ તો રેવા દે, મોંઘું છે, ચોસઠ રૂપિયાનું છે.
ઓગણપચાસ રૂપિયા છે.
હવે ના ના ચોસઠ લઈ,
ચોસઠ છે. આ સિક્સ ને ફોર તારી સામે તો છે.
અરે પણ ફેરે માને ચોસઠ રૂપિયાનું છે ઈ થોડા ઈ માને,
ક્યાં છે જોઈ લે. ચોસઠ
ચોસઠ જ છે.
સિક્સટી સિક્સ.
આને ઊંધું કરી નાખ ને,
ઓવર આ હું છે ચારકોલ ફેસ
આને ઊંધું કરી નાખ એટલે
આવડે ફેસ
વોશ
સાધન થઈ જાય.
વોશ બનાવે.
ફેસ વોશ બનાવે છે.
રિમૂવ ઓઇલ
ગાઈઝ આ છે ને ઇસ્ત્રી કરવાનું મશીન છે, જો આવી રીતના શર્ટમાં ઇસ્ત્રી થાય. શરૂ છે,
કરવું પડે નીચે.
ખાલી બંધ છે પણ એવી રીતના થાય.
ગાઈસ ગાઈસીસ, આ આપણે ઘઉં ભરવાની ગુણી આવે ને, આ એમાંથી બનાવડાવેલ છે સ્પેશિયલ.
હા એ ટી શર્ટ એ ઊંધું પહેર્યું જો,
આમાં આપણે
આ કાકાએ ટી શર્ટ ઊંધું પહેર્યું.
કાકા ટકલા છે.
આમાં આપણે છે ને કાઠિયાવાડી કલ્ચર કવર કરેલું છે ઘઉંના બાસ્કટ.
અને ગાઈઝ અમારી ઓફિસે છે ને બેસણાની નવી સાડીનો સ્ટોક આવી ગયો છે, તો જેને જેને લેવી હોય એ ફટાફટ મને વોટ્સઅપમાં મેસેજ કરજો, તમને ફોટા મોકલી દેશે અને તમે ઘરે બેઠા મગાવી શકો છો. જો આવી રીતના સાડી આવશે, એમાં વર્ક આવશે અને પૂરી સાડી આવશે વિથ બ્લાઉઝ, અને સાડીમાં અલગ અલગ ઘણી ડિઝાઇનો છે, તો ફટાફટ મને મેસેજ કરો. ગાઈઝ તો અત્યારે ભૂંગળા બટેકા ખાવા માટે આવ્યા છે.
બે છે
બે ભૂંગળા લીધા, ડીશ એક લીધી, બાકી પાણીપુરી ખાધી, મસાલા પાવ ખાધું, આણે ખાધું આણે ખાધું, અને અમે બે અને હા હવે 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 મેમો નથી પડાવવાનો.
ને ગાડી સામે પડી છે એ બતાવી દે. ગાડી સામે પડી, ઝૂમ કરી દે, અહીંથી આવ.
અમે
અરે પણ એટલે જ કહું છું, આમ દેખાડ દે, ગાડી પડી પાર્કિંગમાં.
એના પાર્કિંગમાં ક્યાં છે?
હા, પાર્કિંગ છે.
રોડ ઉપર છે ભાઈ.
અમે સાત થી આઠ વાર ગાડી આમું જોયું, કોઈ ભરી નથી ગયું ને?
મેં કોઈ નથી જોયું, મેં જોયું છે.
હા, પણ તું જોતો તો અમે જોતા જ તા ને.
કે તારે હાલી ન જવું પડે એટલે જોતો હતો ઈ તો લે.
હા,
ચિંતા ના, અમાર મોટા, અમાર નાનો ભાઈ આ રોજ જોવે છે બ્લોગ ઓલા ટીવી માં.
આમાં
હા, એમાં ડેઈલી ખોલીને બેઠો હોય એવડે.
તારે
આખો દિવસ તમારા જ વિડીયો ચાલુ હોય અમારા ઘરે.
એવું છે. Thank યુ ભાઈ.
તો એ બોલ તો ખરા તું.
શું નામ છે તારું?
વ્રજ.
વ્રજ. તારું નામ મેં ઘણું સાંભળ્યું. હર્ષ તારી વિશે વાતો કરતો હોય. સારું ચાલ હર્ષ, મળા. મને મારે છે ને બહુ ફોન આવે, કસ્ટમર ઓફિસે આવી ગયા છે, હું જાઉં.
રામ રામ કર. વાંધો.
તારી કેટલી વાટ જોઈ. ક્યાં ગયો તો?
જીમમાં.
ડાયરેક્ટ વહી ગયો જીમમાં?
હેતાંશને જીમમાં લઈ ગયા હતા.
પૂછવા ગયા તા?
હેતાંશ કે મારે જીમમાં જવું છે. અહીંયા તો હેતાંશ ક્યાં છે જીમ કે તો?
એ ગીતાબાના છે ગ્લાસ મૂકી દે. ઓલા રંજનબાના.
અહીંયા ખોલી દઉં, અહીંયા લઈ ખોલી દઉં.
સો ટકા હું ટ્રાય કરું કે બહારની વસ્તુ નથી ખાવી, ફાસ્ટ ફૂડ નથી ખાવું, અને ટ્રાય કરું અને મોસ્ટ ઓફલી નથી ખાતો, પણ આજે ખવાઈ ગયું. બાકી આવું હું જોજો બહુ મોસ્ટ ઓફલી જેમ બને ને એમ ઓછું ખાવ, ફાસ્ટ ફૂડ બહુ ઓછું ખાવ. ક્યારેક બધા હારે ગયો હોય ને તો હું ન ખાઉં, પાવ તો હાવ નહીં, પણ ક્યારેક એવું થાય તે ખાઈ લઉં. હાવ એમ નહીં કે નહીં એટલે નહીં જ ખાવાનું, પણ આજ બહુ બધું ખવાઈ ગયું એટલે સાંજે ન ખાધું. બહાર એક મિટિંગમાં વહી ગયો હતો, તો સાંજના સાડા અગિયાર વાગી ગયા છે, ત્યાં મોડું થઈ ગયું. અને હા, વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, બાજુમાં જે વિડીયો દેખાય ને એ હેતાંશની બર્થડેનો છે. તો હેતાંશની બર્થડે અમે ક્યાં ઉજવી હતી, કઈ કઈ જગ્યાએ ગયા હતા, શું શું કર્યું હતું એ જોવું હોય અને ડેલી બ્લોગ છે એટલે તમને ઓર મજા આવશે. તો બાજુનો વિડીયો છે એ જોઈ આવજો ચોક્કસ. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.